હેલો, મારું નામ આહિર ઉર્મિલા છે. હું આર્ય કેરિયર એકેડમીની એક વિદ્યાર્થી છું, જે એક શૈક્ષણિક સંસ્થા છે. તેમાં દરેક શિક્ષકો છે એ બધા વિષયોને ખૂબ સારી રીતના ભણાવે છે. તેમાં કોઈ પણ વિષયને લઈને કોઈ પણ ક્વેરી હોય છે તો એના માટે અલગથી લેક્ચર્સ પણ ગોઠવવામાં આવે છે અને એ લોકો છે અમારી સારી રીતના કેર કરે છે. અને પર્સનલી જો ભાવિક સરની જ વાત કરવામાં આવે તો એ તો એમના બધા સબ્જેક્ટ છે, જેમ કે ઇતિહાસ છે, ગુજરાતી છે, અંગ્રેજી છે, તેઓ ખૂબ સારી રીતના ભણાવે છે. અને એ ભણાવે એટલે એવી રીતના સમજી લેવાનું કે મગજમાં ઘૂસી જ ગયું એમ સમજી લો. અને અમારી જે ડેલી ટેસ્ટ લેવામાં આવે છે, વીકલી ટેસ્ટ લેવામાં આવે છે, તેને લઈ અને અમે એવી રીતના શ્યોર થઈ શકીએ છીએ કે અમારી ક્યાં મિસ્ટેક્સ છે એ તે ક્લિયર કરી શકીએ છીએ અને ક્યાં ભૂલ રહી ગઈ છે અમારી શ્યોર કરી શકીએ છીએ.
Thank you so much. તો દોસ્તો, તમને બધાને જ ખબર હશે કે આમાં શું હશે, તો કે મારા ફેવરિટ પેંડા.